નમસ્તે દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો આ વિડીયોમાં. તો મિત્રો, આજની માહિતી જોઈએ એ પહેલાં જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે મળશે ડબલ અનાજ. ભારત સરકાર દ્વારા કોવિડ નાઇન્ટીન મહામારીને લીધે ઉદ્ભવેલ પરિસ્થિતિને કારણે સમગ્ર દેશમાં કોઈપણ વ્યક્તિને ભૂખ્યા ન રહેવું પડે અને જરૂરિયાતમંદને પૂરતું ભોજન મળી રહે તે માટે સંવેદનશીલ પ્રધાનમંત્રી દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ સમગ્ર દેશની એંશી કરોડથી વધુ જનસંખ્યાને વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ એપ્રિલ બે હજાર વીસમાં જાહેર કરવામાં આવી હતી, જે સમગ્ર વિશ્વની સૌથી મોટી ખાદ્ય સુરક્ષા યોજના છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વર્ષ વીસ એકવીસ, એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ દરમિયાન જુદા જુદા સાત તબક્કામાં કુલ અઠ્યાવીસ માસ સુધી રાજ્યના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ રાજ્યના બોતેર લાખ કુટુંબોની ત્રણ પોઈન્ટ બાવન કરોડ જનસંખ્યાને એટલે કે પચાસ ટકાથી વધુ વસ્તીને દર માસે ઘઉં અને ચોખા રાહત દરના નિયમિત વિતરણ ઉપરાંત પ્રતિ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજના જથ્થાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. એપ્રિલ બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર બાવીસ દરમિયાન અઠ્યાવીસ માસમાં કુલ પચીસ લાખ ટનથી વધુ ઘઉં તથા એકવીસ લાખ વધુ ટનથી વધુ ચોખા મળી કુલ છેતાલીસ લાખ ટન અનાજના જથ્થાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ છે, જેની બજાર કિંમત મુજબ રૂપિયા બાર હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા વહન કરવામાં આવેલ છે. કોવિડ નાઇન્ટીન સમયગાળો પૂર્ણ થયા બાદ પણ દેશના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળના લાભાર્થીઓને અન્ન સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના આ વર્ષના જાન્યુઆરી બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી એટલે કે વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવેલ છે, જેમાં એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના કુલ આઠ લાખ જેટલા અંત્યોદય કુટુંબના પ્રતિ કુટુંબ પાંત્રીસ કિલો અનાજ તથા ચોસઠ લાખ જેટલા અગ્રતા ધરાવતા કુટુંબોને પ્રતિ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ લેખે કુલ બોતેર લાખ કુટુંબોની ત્રણ પોઈન્ટ પચાસ કરોડ કરતાં વધારે પણ વધુ જનસંખ્યાને અનાજ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના વિશેની જાણકારી તેમજ my ration mobile application અંતર્ગત નાગરિકોને રેશનકાર્ડ અંગે મળતી ઓનલાઈન સેવાઓ, ફોર્ટિફાઈડ ચોખા વિશેની માહિતી, તેના ફાયદાઓ, ડબલ ફોર્ટિફાઈડ મીઠા વિશેની માહિતી તેમજ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ બે હજાર તેરની કલમ ઓગણીસ લક્ષિત જાહેર વિતરણ વ્યવસ્થાની પારદર્શિતા અને યોગ્ય કામગીરી માટે દરેક રાજ્ય સરકારે તકેદારી સમિતિની રચના કરવામાં આવેલ છે. રેશનકાર્ડ ધારકોને મફત અનાજ કેન્દ્ર સરકારનું ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનું વિતરણ માટે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે ફરીવાર બે હજાર ઓગણત્રીસ સુધી મફત અનાજ લંબાવી દેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારનું અનાજ ઘઉં અને ચોખા વિતરણ કરવામાં આવે છે. આ સાથે મહારાષ્ટ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. એમને રેશનિંગમાં મળતી ચીજવસ્તુમાં બે વધુ અનાજનો ઉમેરો કરવામાં આવ્યો છે. એમને અનાજ અને તેલ ઉપરાંત મેંદાનો લોટ અને પોહા પણ મળશે. રાજ્યના પ્રધાનમંત્રીની બેઠકમાં આજે આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આમાં એમને એક કિલો રવો, એક કિલો ચણાદાળ, એક કિલો ખાંડ અને એક કિલો તેલ મળે છે. જરૂરિયાતમંદ લોકોને આ ચીજવસ્તુઓ માત્ર સો રૂપિયામાં મળે છે અને હવે એમાં બે વધુ અનાજનો ઉમેરો કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રમાં ઘરે ઘરે ખવાતા પૌવા રેશનિંગમાં મળશે. તો હવે આ બે વસ્તુઓ ગુજરાત સરકાર રેશનિંગના અનાજમાં પણ વધારો કરી શકે છે. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.